સુરતના સરથાણામાં મોડીરાત્રે ઓનલાઇન પાર્સલના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. ફાયર બ્રિગેડના સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા ખાતે આવેલ સીમાડા પોલીસ ચોકી પાસે ઓનલાઇન પાર્સલનું ગોડાઉન આવેલું છે. દરમિયાન ગતરાત્રે ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી, જેને પગલે સ્થળ પર હાજર લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. એટલું જ નહીં, ગોડાઉનમાં મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક અને પૂંઠા સહિતનો માલ સામાન હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. આ ઘટના અંગે જાણ કરવામાં આવતા અલગ અલગ આઠ ફાયર સ્ટેશનોની ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગ ઉપર કાબુ મેળવવા કવાયત હાથ ધરી હતી. ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ ઉપર સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને સાતથી આઠ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. એટલું જ નહીં, આ આગને કારણે ગોડાઉનમાં રહેલ મોટા પ્રમાણમાં માલ સામાન આગમાં બળીને ખાખ થઈ ગયો હતો અને ગોડાઉનની આજુબાજુમાં આવેલી ઇલેક્ટ્રોનિક્સની દુકાનો પણ આ આગની ઝપેટમાં આવી ગઈ હતી, જેને કારણે આ દુકાનોની અંદર કુલર, જનરેટર, લેપટોપ, પંખા સહિતના માલસામાન બળીને ખાખ થઈ ગયું હતું. Reporter Jaybhai Bagiya, A to Z news, Surat.